વચનામૃત ગઢડા મધ્ય ચેપ્ટર ફોર્ટી થ્રી. પ્રતિપાદિત વિષય નિર્ગુણ પ્રીતિ. મુખ્ય મુદ્દો, ભગવાનનો ભક્ત ગુણાતીત થાય તો પણ ભગવાનમાં પ્રીતિ હોય છે અને તે આત્માને સજાતીય પ્રીતિ હોય છે. સજાતીયનો અર્થ બ્રહ્મ સ્વરૂપે.
એટલે આત્માને કઈ ડિમાન્ડ નથી, એટલે ડિમાન્ડ વિનાની પ્રીતિ. આ આત્માના સજાતીનો તાત્પર્ય તો એવું કે આત્માને કઈ જરૂરિયાત નથી. પ્રીતિમાં બે વાના હોઈ શકે. એક પ્રીતિનો સ્વાભાવિક એવો સ્વભાવ છે કે એમાં આપવાનું જ હોય. પ્રિય તર્પણે એની ઉપરથી પ્રીતિ શબ્દ પડ્યો છે. તર્પણ એટલે બીજાને રાજી કરવા, પિતૃ તર્પણ કરે એટલે પિતૃઓને રાજી કરે. પ્રીતિનો સ્વભાવ એવો છે કે બીજાને રાજી કરવા. આમાં પાત્રને પ્રીતિ સાપેક્ષ. પ્રીતિ પછી તરત જ પ્રશ્ન આવે શેમાં, કોનામાં? ખાલી પ્રીતિ એવું તટસ્થ શબ્દ નથી, પણ સાપેક્ષ. પ્રીતિ છે તો શેમાં છે, કોનામાં છે? કા પદાર્થમાં હોય, કા વ્યક્તિમાં હોય અને કા ક્રિયામાં હોય. ત્રણ ઠેકાણા જ પ્રીતિના છે. પ્રીતિ કરવાના ત્રણ ઠેકાણા, કા વ્યક્તિમાં હોય, કા પદાર્થમાં હોય અને કા ક્રિયામાં હોય. આ ક્રિયા કરવી મને બહુ ગમે છે. હવે એમાં ક્રિયાને કઈ રાજી કરવાનું છે નહીં, પદાર્થ હોય એને રાજી કરવાનું કઈ છે. એટલે વ્યક્તિ હોય તો ત્યાં પ્રીતિ છે એ એના સ્વાભાવિક પ્રમાણે પ્રિય તર્પણ, બીજાને રાજી કરવા. અને પ્રીતિ કરે તો માણસને ક્યાંક પાછી એમાંથી હાટું વાળવાની હોતી ઈચ્છા હોય, બધે હોય જ એવું નહીં, પણ આમાં આ શક્ય છે કે પ્રીતિ કરતા હોય માણસ, કોઈ સ્વાર્થ વિનાની પ્રીતિ કરતા નથી. લોકમાં એવી સ્વાર્થ વિનાની કોઈ ન કરે, એટલે હાટું વાળવાની ઈચ્છા હોય કે એમાંથી કંઈક લેવાની ઈચ્છા હોય, એની કામ. લેવાની ઈચ્છા ન હોય એટલે બ્રહ્મરૂપની પ્રીતિ. લેવાની ઈચ્છા ન હોય અને નકરું રાજી કરવાની જ ઈચ્છા હોય તો એ બ્રહ્મરૂપની પ્રીતિ. પણ એ ક્યારે થાય?
પોતામાંથી દેહ ભાવ જાય તો થાય. દેહ ભાવ હોય ત્યાં સુધી તો દેહને તો ડિમાન્ડ રહેવાની જ કે મારે આ જોઈએ છે, મારે આ જોઈએ છે. આપણે ન ઈચ્છીએ તો એ તો રહેવાની. એનો નેચર જ એવો છે કે સ્વાભાવિક છે કે એને જોઈ ગયા એટલે એ ન જાય તો એટલા માટે મહારાજ કીધું કે આત્માને સજાતી, આત્માને સજાતી એટલે આત્માને કઈ જરૂરિયાત નથી બીજી, એવી આ પ્રીતિની જરૂરિયાત નથી, કઈ માગણી વિનાની પ્રીતિ, બ્રહ્મરૂપ પ્રીતિ. એ એક ધારી ટકે, નહીં તો ટકે નહીં. માગણી હોય અને મહારાજે એવું કીધું કે એ પ્રીતિ કરે અને ભગવાન પૂરી કરે તો કઈ વાંધો નહીં, ન કરે તો રે નહીં, ન કરે તો માગણી પૂરી ન થાય એને તો પછી તમારે ને અમારે હું વાંધો, એવું થયું. માગણી પૂરી કરે તો વધી જાય, ઓહો, એ વધી ગયેલી એ મુશ્કેલી રૂપ અને ઘટી ગયેલી એ મુશ્કેલી રૂપ, બે મુશ્કેલી રૂપ વધી ગયેલી. એટલે બ્રહ્મરૂપની પ્રીતિ, આત્માને સજાતી એ પ્રીતિ અને પ્રેમ લક્ષણા પ્રીતિ, એનો અર્થ સદાકાળ વૃદ્ધિ જ પામે, ઘટે નહીં. મુશ્કેલીમાં અને હારા કાળમાં ઘટે નહીં. મુશ્કેલી પડે તોય વધે અને અનુકૂળતા આવે તોય વધે. એટલે એને એનો આધાર છે કે આની ઉપર ડિપેન્ડ નથી, દેશકાળની ઉપર ડિપેન્ડ નહીં, આત્માની ઉપર ડિપેન્ડ છે. આત્માનું અસ્તિત્વ તો કઈ ઘટવાનું વધવાનું છે નહીં, એટલે આત્માને સજાતી ભગવાનમાં ને ભગવાનના ભક્તમાં એવી પ્રીતિ કરવી, એવો મોટા મોટા આચાર્યનો મત છે એવું મારે કીધું. વલ્લભાચાર્યજી, નિંબાર્ક, માધવાચાર્યજી, એ બધા પ્રીતિ વાળા આચાર્યો છે. રામાનુજનું નામ કેમ ન લીધું કે શંકરાચાર્યનું નામ કેમ ન લીધું?
રામાનુજાચાર્ય સેવક ભાવ વાળા છે.
સેવક ભાવ, પણ ઓલી પ્રીતિ નહીં એમ. ઓલા તો ખાલી પ્રીતિ ઉપર ડિપેન્ડ જાજા અને એના કે વધારે એની ઉપર જાજા. આમાં સેવક ભાવ ઉપર પ્રીતિ તો હોય જ એમ. મહારાજ આમાં ન નામ લીધું કે નહીં? રામાનુજાચાર્યનું નામ ન લીધું.
નથી આવ્યું મને. વલ્લભાચાર્ય, મધ્વાચાર્ય, નિંબાર્ક. નિંબાર્ક એટલે ચૈતન્ય મહાપ્રભુ એ એમાંથી, અને મધ્વાચાર્યજી અને વલ્લભાચાર્યજી એ બધા ભક્તિ સંપ્રદાય વાળા છે અને પ્રીતિને સર્વશ્રેષ્ઠ માનનારા, પ્રીતિને ભગવાનનું સાધન માનનારા છે. એટલે મારે એનું જ નામ લીધું. એ આચાર્યનો મૂળ ભાવ એવો છે કે બ્રહ્મરૂપની પ્રીતિ કરે, ઘટવા ન દેવી ભગવાન.
ભગવાનના મોટા સંત હોય એ મુમુક્ષુ પાસે એવી અપેક્ષા રાખે કે કલ્યાણના માર્ગમાં ચાલે કે ધર્મના માર્ગમાં ચાલે, અને કદાચ ન ચાલે મુમુક્ષુ તો પછી એમની પ્રીતિ ઓછી થઈ જાય. તો એ
ન ચાલે.
કદાચ મુમુક્ષુ છે એ ન ચાલે કે એના વાત ન મને અને ન ચાલે તો પ્રીતિ ઓછી થઈ જાય, તો આ અપેક્ષા રાખી કહેવાય કે કેવી પ્રીતિ ગણાય?
હા, ફરી વાર ફરી વાર કયો તો હું કઈ સમજ્યો નહીં.
ભગવાનના મોટા સંત હોય અને એને મુમુક્ષુ અપેક્ષા હોય હાલે,
હા, એને અપેક્ષા હોય કે ભગવાનના માર્ગે હાલે. અપેક્ષાનો અર્થ એવો છે કે પ્રાકૃતિક લૌકિક અપેક્ષાનો, લૌકિક અપેક્ષાનો. હું મને સન્માન મળે, મને કંઈક બેનિફિટ મળે, મને આવું ન મળે, રાજી પાકું રાજી પાકું. અને મોટા સંત હોય ને એની એ અપેક્ષા રાખીને બેઠા છે એની ઉપર, તો એ પ્રીતિ નથી, એ કૃપા છે. પ્રીતિ તો કેને કેવું? પ્રિય તર્પણ એમ, કંઈક એને રાજી કરવાનો એનો ઈરાદો છે કે રાજી થાય એમ. મોટા સંત બધાને રાજી કરવા નથી બેઠા, એનું કલ્યાણ કરવા બેઠા છે. અને એને રાજી કરે તો આ એને જેવા થાય તો થાય. રાજી કરે તો રાજી કરવાનો અર્થ હું?
એના લેવલે વયા જાય.
હા, એને લેવલ થાય. એ બધા એને રાજી કરવા નથી બેઠા, એ બધા એનું કલ્યાણ કરવા બેઠા છે. એટલે એની દ્રષ્ટિ તો કલ્યાણની કે આ જીવનું સારું થાય, સારું થાય એટલે એને અપેક્ષા રાખી છે આમ કરે તો થાય, એને એની પાસે અપેક્ષા રાખી. એ પ્રીતિ નથી, એ કરુણા છે કે એની ઉપર કોઈ દયા છે અને એમ કે હાલો એનું સારું થાય, આપણે કરવું છે, એને બધે બધાને સારું કરવા બેઠા છે, બધાને સારું કરવા બેઠા છે. તો આમાં મુમુક્ષુનું ધાર્યું કરે તો સારું થાય કે આનું ધાર્યું કરે તો સારું થાય?
મુમુક્ષુનું ધાર્યું મરડે તો
એમ ધાર્યું મળે તેને ખબર નથી, એટલે એને અજ્ઞાન છે. એટલે એમ ધાર્યું મળે ને ભગવાન જેમ રાજી થાય એમ કરાવે તો. એટલે એ કામના છે એવું નથી. એમ તમે કેવું એમ છે ને કે કામના કહેવાય કેમ એમને, પણ એ કામના નથી એમ, એ એના હાટું તો નથી. કામનાનો સંબંધ છે કે પોતાના વ્યક્તિત્વને જોઈન્ટ થતું હોય કઈક, અને કાં તો પ્રાકૃતિક હોય, લૌકિક હોય, અને પોતાના વ્યક્તિત્વને બેનિફિટ રૂપ હોય.
તો એને કાંઈ કામ નથી. એને તો કેવળ કરુણા કરીને બોલે ભગવાનમાં જોડવા એમ છે એવી ઈચ્છા કરીને કર્યું હોય. એટલે એની પાસેથી આશા રાખે કે ભાઈ તમે આમ કરો, તમે આમ કરો ને તમે આમ ન કરો, તો એને કામ ના કરી એવું ન કરે. અને બે બ્રહ્મરૂપની જ પ્રીતિ છે, પણ એ પ્રીતિનો એમાં પ્રીતિનો સવાલ જ નહીં, પ્રીતિ તરીકે ટાઇટલ ન અપાય એમ. એ કરુણા છે.
પ્રતિપાદિત વિષય નિર્ગુણ
ભગવાન જીવ ઉપર પ્રીતિ કરે તો ભગવાન એવી અપેક્ષા રાખે છે કે આ જીવ મારા રસ્તે હાલે, તો એ કામ ના થઈ. એમાં તેને બહુ સારું થયું. આ જીવ મારે રસ્તે હાલે, ભગવાનની એવી ઈચ્છા છે જ ને, મોટામાં મોટી બધાય કરતા બધાય કરતા મોટી વધારે વધારે ઈચ્છા કેની?
ભગવાન
ભગવાનની, કે આ જીવ બધા મારે રસ્તે હાલે, તો એ કામ ના, એની કરુણા છે, એવી ઈચ્છા કરે છે એટલે આને ચાન્સ મળે.
પ્રતિપાદિત વિષય નિર્ગુણ પ્રીતિ. મુખ્ય મુદ્દો, ભગવાનનો ભક્ત ગુણાતીત થાય તો પણ ભગવાનમાં પ્રીતિ હોય છે અને તે આત્માને સજાતીય પ્રીતિ હોય છે.
આની આ વાત મારે જે ઓલે પણ કરી હતી ને દયાના સ્નેહમાં,
ભગવાનના ભગતમાં ભગવાનના ભગતમાં દયાને સ્નેહ રહે કે નહીં?
બ્રહ્મરૂપ થાય તો એ દયાનો સ્નેહ રહે છે, અહીંયા પ્રીતિ રહે છે, શબ્દ ફેર છે.
આ વચનામૃતમાં શ્રીજી મહારાજે પ્રશ્ન પૂછ્યો છે, ભગવાનનો ભક્ત ગુણાતીત હોય ને કેવળ સત્તા રૂપે વર્તતો હોય તેને વિશે વૈરાગ્ય રૂપ જે સત્વગુણ ને વિષયમાં પ્રીતિરૂપ જે રજોગુણ ને મૂઢપણા રૂપ જે તમોગુણ, એ ત્રણેય ગુણના ભાવ તો ન હોય, તે તો કેવળ ઉત્થાને રહિત શૂન્ય ક્ષમતાને ધરી રહે.
વૈરાગ ન હોય, વૈરાગ ન હોય એને ભગવાનનો ભગત થાય તેને વૈરાગ હોય કે ન હોય? એને છોડવા જેવું કઈ ન હોય. રહ્યું ન હોય એટલે વૈરાગ નો અર્થ જ, વૈરાગ નો વિષય હું કે આને હું છોડી દઉં, આને હું છોડી દઉં, છોડવા જેવું જ કઈ ન રહે એટલે વૈરાગ શાંત થઈ જાય. જરૂર પડે તો જાગે, એટલે શૂન્ય ક્ષમતાને ધરી રહે, શૂન્ય ક્ષમતાને ધરી રહે એટલે વૈરાગ શાંત હોય એમ. વૈરાગ છે
નિષેધ સંસ્કારોની જેમ, નિષેધ સંસ્કારોની જેમ
આ નિષેધ સંસ્કારો, નિષેધ સંસ્કારો છે એ શાંત થઈ જાય. શું કરવાની શાંત થઈ જાય?
એને કઈ છે નહીં.
એને ફ્યુલ નથી. લાકડાનો ઢગલો હોય ને બળતો હોય એટલે ઝડહતો અગ્નિ બળે, પણ લાકડા ખલાસ થઈ જાય તો એટલે ઓટોમેટિક શાંત થઈ જાય. પણ પાછો લાકડા આવે તો હજી જગતા હોય ને તો પાછું જડે. એમાં નિષેધ સંસ્કારો છે. વૈરાગ છે એ પોતે જ નિષેધ સંસ્કાર છે, એટલે એ શાંત થઈ જાય. શું કરવાનું કે લાકડા નથી, છોડવા જેવું એની પાસે કઈ રહ્યું નથી, માઇક પદાર્થ, એટલે શાંત થઈ ગયો. જો આને ક્યાંક માઇક આસક્તિ જેવું ભાસે તો તરત જાગ્રત થઈ ગયો. એટલે તારે અહીં ન જ કરાય, અહીં ચોટાય નહીં, તો તરત જાગ્રત. એટલે શૂન્ય ક્ષમતાને ધરી રહ્યો હોય. સત્વગુણના કાર્યરૂપ વૈરાગ અને રજોગુણના કાર્યરૂપ પ્રીતિ અને તમોગુણના કાર્યરૂપ બથોબથ હોય, એ બધા
રજોગુણના કાર્ય કાર્ય વિષયમાં પ્રીતિ, મૂઢપણું, શૂન્ય ક્ષમતાને.
શૂન્ય ક્ષમતા બથોબથ આવવાની ઈચ્છા ન થાય, એને કરી આવવાની ઈચ્છા થાય કે હમણાં કેદું ના ઘણા ને નથી, કોઈ બાંધ્યા નથી, કઈ ડખો કર્યો નથી, હવે થાય તો થોડુંક હર તામસી ભાવ છે, એ તમોગુણ.
ભગવાનનો ભક્ત
રજોગુણમાં પ્રીતિ છે, એ પ્રીતિ કઈ?
વિષયમાં પ્રીતિ.
વિષય, ભગવાનમાં નહીં. ભગવાનમાં પ્રીતિ છે એ રજોગુણનું કાર્ય ન કહેવાય, એ તો બ્રહ્મરૂપ છે એમ મારે.
ભગવાનનો ભક્ત ગુણાતીત હોય ને કેવળ સત્તા રૂપે વર્તતો હોય તેને વિશે વૈરાગ્ય રૂપ જે સત્વગુણ ને વિષયમાં પ્રીતિરૂપ જે રજોગુણ ને મૂઢપણા રૂપ જે તમોગુણ, એ ત્રણેય ગુણના ભાવ તો ન હોય. તે તો કેવળ ઉત્થાને રહિત શૂન્ય ક્ષમતાને ધરી રહ્યો હોય ને સુષુપ્તિ જેવી અવસ્થા વર્તે એવી રીતે સત્તારૂપે રહ્યો જે નિર્ગુણ ભક્ત, તેને ભગવાનને વિશે પ્રીતિ હોય કે ન હોય. વસ્તુતઃ આ ત્રણેય ગુણો રાગના જનયિતા છે. ગીતામાં કહ્યું છે કે સત્વમ સુખે સંજયતિ. સત્વગુણ સુખમાં રાગ ઉત્પન્ન કરાવીને બાંધે છે, રજોગુણ કર્મમાં પ્રીતિ કરાવીને બાંધે છે અને તમોગુણ
સત્વગુણ હું ગોતે?
કમ્ફર્ટ.
અનુકૂળતા, અનુકૂળતા કરી લે, રિયલ અનુકૂળતા હોય, પોણી મારીને નહીં, પણ અનુકૂળતા કરી. એટલે અનુકૂળતામાં બંધાણો છે, એ ભગવાનમાં નથી બંધાણો. એને ભગવાનની ડિમાન્ડ નથી, અનુકૂળ જોઈએ, પોતાની ઇન્દ્રિય અંતઃકરણે પોતાને અનુકૂળ જોઈએ, તોફાન ન કરવા જોઈએ.
અને ભગવાનને ભગવાનમાં પ્રીતિ કરે તો એમાં ભગવાન કેટલા અનુકૂળ થાય છે એની જે સુખરૂપ કેટલા થાય છે. સત્વમ સુખે સંજાયતે. ભગવાન મળે એટલે સુખી થાય આપણે એવું માનીને ભગવાનમાં હેત કરતા હોય તો આપણી પ્રીતિ બ્રહ્મરૂપ ન કહેવાય. ભગવાન મળે તો સુખી જ થાય, પવન એવું જ છે. આપણે ભગવાન શું કરવા બધી છે? હે, સુખી થાય આપણે ભગવાન એટલા માટે ભજી છે, સુખી થાય એટલે બ્રહ્મરૂપની પ્રીતિ નહીં. ભગવાન મળે ને સુખી થાય ને ભગવાનને ક્યાંક કમાઈ હુજી આપણને હુજે એની ઘોડે, તો તો પછી તો આપણે ભગવાનમાં પ્રીતિ કરીએ કે ન કરીએ? હે, તો ન કરીએ.
નો
જો સુખના દોડથી જ આપણે ગયા હોય તો એ ગુણમય પ્રીતિ કહેવાય, નિર્ગુણ પ્રીતિ નહીં. આપણે કટકા થઈ જાય તોય ભલે, અને પીલાઈ તોય ભલે, અને સુખી થઈ જાય તોય ભલે, પણ ભગવાનમાં પ્રીતિ કરવી છે એવું જાણીને કરે તો એને આત્માની નિર્ગુણ પ્રીતિ કહેવાય.
નિર્ગુણ.